બારડોલી નગરપાલિકા દ્વારા આયોજિત તિરંગા યાત્રામાં સહભાગી થતા ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર. ઓગણએંસીમાં સ્વતંત્ર પર્વની ઉજવણીના ભાગરૂપે બારડોલી નગરપાલિકા દ્વારા હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતાની થીમ સાથે ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારની પ્રેરક ઉપસ્થિતિમાં નગરપાલિકા વિસ્તારમાં ભવ્ય તિરંગા યાત્રા યોજાઈ હતી. VandeMataram, ભારત માતાની જયના નારા સાથે દેશભક્તિમય માહોલ વચ્ચે તિરંગા યાત્રા બીએપીએસ હાઈસ્કૂલથી સ્વરાજ આશ્રમ સુધી યોજાઈ હતી. તિરંગા યાત્રામાં નગરપાલિકા પ્રમુખ ધર્મેશ પટેલ, પ્રાંત અધિકારી જિજ્ઞાબેન પરમાર, ઇન્ચાર્જ મામલતદાર મેહુલભાઈ પટેલ, અગ્રણી અનંત જૈન, પોલીસ જવાનો, બારડોલી નગરજનો ઉપસ્થિત રહ્યા હતા અને વિશાળ સંખ્યામાં વિદ્યાર્થીઓ જોડાયા હતા.
આવતીકાલે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીઓ સમગ્ર દેશમાં થવાની છે, ત્યારે એ ઉજવણીના ભાગરૂપે સમગ્ર ભારતમાં પંદરમી ઓગસ્ટ અગાઉ બારમી તારીખ, તેરમી તારીખ, ચૌદમી તારીખ એમ તિરંગા યાત્રાઓ થઈ રહી છે. ત્યારે તેના ભાગરૂપે આજે બારડોલી ખાતે સરદાર સાહેબની કર્મભૂમિ બારડોલી નગરમાં આજે બારડોલીની બીએપીએસ હાઈસ્કૂલથી લઈને સ્વરાજ આશ્રમ સુધી તિરંગા યાત્રા કાઢવામાં આવી. આ યાત્રામાં અમારા પ્રાંત અધિકારી શ્રી, બારડોલી નગરપાલિકાના પ્રમુખ શ્રી, ઉપપ્રમુખ શ્રી, સામાજિક, રાજકીય, સહકારી આગેવાનો, શાળા પરિવારના વિદ્યાર્થી ભાઈ બહેનો અને ખૂબ મોટી સંખ્યામાં રાષ્ટ્રીય પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા અને એમની ઉપસ્થિતિમાં આજે તિરંગા યાત્રાનું જે આયોજન કર્યું હતું બીએપીએસ હાઈસ્કૂલથી, તે તિરંગા યાત્રા આજે અહીં સ્વરાજ આશ્રમ બારડોલી ખાતે પૂર્ણ થઈ છે. સૌને મારા તરફથી રાષ્ટ્રીય પર્વની ખૂબ ખૂબ શુભકામનાઓ.